નમસ્કાર મિત્રો, હું Ramesh B Suthar, insurance advisor. આજે આપણે સિંગલ પ્રીમિયમ એન્ડોમેન્ટ પ્લાન વિશે અભ્યાસ કરશું, જેનો પ્લાન નંબર છે આઠસો એકોતેર. પ્રીમિયમ એક જ વખત ભરવાનું છે, એના નામ જેવા જ ગુણ છે એનામાં, એક જ વખત પ્રીમિયમ ભરવાનું છે અને વિથ પ્રોફિટ એટલે કે બોનસ વાળો પ્લાન છે. પ્લાન પરિચય: ઉચ્ચક પ્રીમિયમ ભરવાનું છે, જેના કારણે થઈ અને આપણને વીમો મળશે અને જે મુદત લીધેલ છે એ પ્રીમિયમની મુદત પૂર્ણ થયા પછી એક લમસમ રકમ મળશે, જેને આપણે મેચ્યોરિટી કહીએ છીએ. લાભ: આ પ્લાનની અંદર મૃત્યુ લાભમાં વીમા રકમ, બોનસ અને ફાઇનલ એડિશન બોનસ મળે છે. અહીં જે વીમા રકમ છે એ ભરેલા પ્રીમિયમના સવા ગણા અથવા વીમા રકમ બંનેમાંથી જે વધારે હશે તે ગણવામાં આવશે. મેચ્યોરિટી પરિપક્વતામાં વીમા રકમ, બોનસ અને ફાઇનલ બોનસ મળે છે, જેની અંદર વીમા રકમ એ બેઝિક વીમા રકમ ગણવામાં આવશે. પાર્ટિસિપેટ ઇન પ્રોફિટ એટલે કે નફામાં ભાગીદારી. LIC દ્વારા નક્કી કરવામાં આવેલા બોનસ રેટ પ્રમાણે બોનસનો લાભ મળશે, એટલે કે LIC જે દર વર્ષે બોનસ જાહેર કરે છે એના આધારે મેચ્યોરિટીની રકમ નક્કી થશે. યોગ્યતા: આ વીમો કોને મળી શકે? વીમો લેવા માટે થઈ અને કયા કયા ક્રાઇટેરિયા જુએ? પ્રવેશની ઉંમર નેવું દિવસથી પાસઠ વર્ષના વ્યક્તિને આ Insurance મળી શકે, પરંતુ પાકતી મુદતે તેની ઉંમર અઢાર વર્ષથી પંચોતેર વર્ષ સુધીની હોવી જોઈએ. પોલિસીની મુદત દસ વર્ષથી લઈ અને પચીસ વર્ષ સુધી રાખી શકાય છે. પ્રીમિયમ ભરવાની મુદત આપણે આગળ પણ જોયું એ રીતે એક જ વખત અહીં પ્રીમિયમ જમા કરાવવાનું છે. જેવી રીતે આપણે બેંકમાં FD કરાવતા હોઈએ છીએ, આવી રીતે એક જ વખત પ્રીમિયમ જમા કરાવવાનું છે. વીમા રકમ પચાસ હજારથી વધુ પાંચ હજારના ગુણાંકમાં લઈ શકાય છે, એટલે કે ઓછામાં ઓછો Insurance પચાસ હજારનો અને વધુમાં આવક પ્રમાણે કંઈ એનું માપ નથી, પરંતુ તે પાંચ હજારના ગુણાંકમાં મળે છે. અહીં વીમા રકમ એ પ્રીમિયમની રકમ નથી, પ્રીમિયમ ઉંમર પ્રમાણે અને મુદત પ્રમાણે અલગ અલગ આવશે, પરંતુ અહીં વીમા રકમ એટલે કે વ્યક્તિનું કેટલું જોખમ કવર કરે છે એ વીમા રકમ પચાસ હજારથી વધુ મળે છે. વિકલ્પો: આ Insurance પોલિસીમાં રાઇડર એક્સિડન્ટ અથવા તો ડિસેબિલિટી રાઇડર. એક્સિડન્ટ એટલે અકસ્માતે મૃત્યુ થાય તો વધારાના વીમાનો લાભ તથા ડિસેબિલિટી એટલે કાયમી અપંગતા થાય તો એનો વીમાનો બેનિફિટ એ વધારાનું પ્રીમિયમ ચૂકવીને લઈ શકાય છે તથા ટર્મ Insurance પણ આની અંદર એડ કરાવી શકાય છે, જેનું પ્રીમિયમ પણ એક્સ્ટ્રા આવે છે. સેટલમેન્ટમાં મેચ્યોરિટી એટલે કે મેચ્યોરિટી વખતે એક સામટી રકમના બદલે પાંચ, દસ કે પંદર વર્ષના હપ્તામાં ચૂકવણી લઈ શકાય છે અને નિગમ દ્વારા નક્કી કરવામાં આવેલો વ્યાજદરનો લાભ પણ એની અંદર મળે છે.
જે રીતે સેટલમેન્ટમાં મેચ્યોરિટી લઈ શકાય છે એ રીતે સેટલમેન્ટમાં મૃત્યુ દાવો પણ લઈ શકાય છે. વ્યક્તિનું નિધન થાય તો જે વીમા રકમ મળે છે એને પાંચ, દસ કે પંદર વર્ષના હપ્તામાં પણ ચૂકવણી લઈ શકાય છે. અહીં પણ નિગમ દ્વારા નક્કી કરવામાં આવેલા વ્યાજનો લાભ મળે છે. લોન. આ પોલિસીની અંદર પોલિસી ચાલુ કર્યાના એક વર્ષ પૂર્ણ થયા પછી શરણ મૂલ્યના નેવું ટકા લોન મળે છે. શરણ મૂલ્ય એટલે પોલિસી બંધ કરાવવાથી જે રકમ મળતી હોય એના નેવું ટકા સુધીની લોન મળે છે. લોન પર LIC નિયમ મુજબ વ્યાજ જે નક્કી કરે છે એ વ્યાજ આપણે ચૂકવવાનું રહેશે. લોનની રકમ મેચ્યોરિટી અથવા મૃત્યુ દાવામાંથી વસૂલવામાં આવશે. પોલિસીની મેચ્યોરિટી થાય અથવા તો વ્યક્તિનું નિધન થાય ત્યારે જે રકમ મળે છે એનામાંથી લોનની રકમ કપાઈ અને પછી મળશે. સરેન્ડર વેલ્યુ, શરણ મૂલ્ય. પોલિસી બંધ કરાવવાથી આપણને કેટલા પૈસા મળે એક વખત પોલિસી લીધા પછી? પ્રથમ વર્ષે બંધ કરાવવા જઈએ તો પ્રીમિયમના પંચોતેર ટકા રકમ મળે. બીજા વર્ષથી નેવું ટકા રકમ મળે પ્રીમિયમના. અહીં જે પ્રીમિયમ છે એ ટેક્સ, વધારાનું પ્રીમિયમ, રાઇડરનું પ્રીમિયમ એ કપાત કરીને ગણવામાં આવશે. ઉદાહરણ આપણે જોઈએ, એક વ્યક્તિ છે જેની ઉંમર ત્રીસ વર્ષ છે, એ પચીસ વર્ષની મુદત માટે દસ લાખનો વીમો લે છે. તો એના માટે થઈ એને એને એક વખત ઉચ્ચક પ્રીમિયમ ચાર લાખ સાઠ હજાર સાતસો ને એકતાલીસ રૂપિયા ચૂકવવા પડશે. અહીં પચીસ વર્ષની મુદત છે એટલે પચીસ વર્ષ પછી એની મેચ્યોરિટી થશે અને મેચ્યોરિટીની અંદર છવ્વીસ લાખ પચાસ હજાર રૂપિયા મળશે. જો વ્યક્તિ હયાત રહે તો એને મેચ્યોરિટી મળે અને હયાત નથી રહેતી એટલે આપણે એક ધારણા કરીએ છીએ કે વ્યક્તિનું ચાલીસ વર્ષની ઉંમરે નિધન થાય છે. ત્રીસ વર્ષની ઉંમરની વ્યક્તિએ પોલિસી લીધી છે એટલે કે દસ વર્ષ પછી વ્યક્તિનું નિધન થાય છે તો તેના પરિવારને શું મળશે? વીમા રકમ, બોનસ અને ફાઇનલ એડિશન બોનસ. આપણે આગળ પણ જોયું છે કે મૃત્યુ દાવામાં શું મળે છે. એટલે અહીં વીમા રકમ દસ લાખ છે, બોનસ અને ફાઇનલ બોનસ થઈને ચાર લાખ એંસી હજાર રૂપિયા મળશે. એટલે કે આ વ્યક્તિને પોલિસી લીધા પછી દસ વર્ષ પછી ચાલીસ વર્ષની ઉંમરે નિધન થાય તો તેના પરિવારને ચૌદ લાખ અને એંસી હજાર રૂપિયાનો મૃત્યુ દાવો મળશે. ટેક્સ. આ પોલિસીની અંદર પ્રીમિયમ એ વીમા રકમના દસ ટકા સુધી એટીસી ની અંદર રિબેટ લઈ શકાય છે. ઇન્કમ ટેક્સ આપણે ફાઇલ કરીએ છીએ એની અંદર વીમા રકમના દસ ટકા સુધીનું પ્રીમિયમ એ રિબેટમાં લઈ શકાય છે. મૃત્યુ દાવાની રકમ એ ટેક્સ ફ્રી છે ટેન ટેન ડી સેક્શનમાં. મેચ્યોરિટી રકમ છે એના ઉપર ટેક્સ લાગશે. ધન્યવાદ મિત્રો, તમને આ પ્લાન વિશે સંપૂર્ણ માહિતી મળી હશે. તમે આ વિડીયોથી સંતોષ પામેલા હો તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફરીવાર મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.